હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ મમતાઝ કિચન એન્ડ વ્લોગમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. તો આજે આપણે બનાવીશું બજારમાં લારી પર મળે તેવું મંચુરિયન. તો બજારમાં મળે તેવા મંચુરિયન કરતાં પણ ખૂબ જ સસ્તું, હેલ્ધી અને ટેસ્ટી મંચુરિયન આજે આપણે એકદમ સરળતાથી ઘરે બનાવીશું. તો ખૂબ જ ઓછા ખર્ચામાં પૂરા પરિવાર માટે મંચુરિયન બની જાય તે રીતે આપણે આજે બનાવીશું. તો અત્યારે મંચુરિયન બનાવવા માટે મેં કોબીજ લીધી છે. તો આ રીતની લીલા પત્તાવાળી ફ્રેશ કોબી હોય તેવી જ આપણે અત્યારે લેવાની છે. તો શિયાળાના ઋતુમાં અત્યારે કોબીજ ખૂબ જ સસ્તી અને આ રીતે ફ્રેશ મળતી હોય છે. તો હવે આપણે આ કોબીજનું છીણ તૈયાર કરવાનું છે. તો છીણ કરવા માટે આપણે આ રીતે છીણીનો ઉપયોગ કરીશું અથવા તો તમે ચોપરમાં પણ તેનું છીણ તૈયાર કરી શકો છો. તો આપણે પહેલાં તેનું છીણ તૈયાર કરી લઈશું. અત્યારે મેં પાંચસો ગ્રામ કોબીજનું આ રીતે ચોપરમાં ઝીણું છીણ તૈયાર કરી લીધું છે અને સાથે મેં થોડી જ કોબીને આ રીતે થોડીક મોટી સમારી લીધી છે, એક વાટકી જેટલી. તેને આપણે અલગ રાખીશું અને આ કરેલા છીણની અંદર અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લઈ લઈશું, જેથી આપણે કોબીજની અંદરથી પાણી છૂટું પડશે અને આપણે જે અંદર લોટ ઉમેરવાનો થશે તે બાઇન્ડિંગ માટે ખૂબ જ ઓછો ઉમેરવો પડશે. તો હવે મીઠું એડ કર્યા પછી તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી બધું જ પાણી છૂટું પડી જાય. દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે અંદર જોઈશું તો તમે જોઈ શકો છો, અત્યારે કોબીજમાંથી ઘણું બધું પાણી આ રીતે છૂટું પડ્યું છે. તો અંદર રહેલા પાણીના ભાગને આપણે કાઢી અને કોબીજને અલગ કરી લઈશું. કોબીજમાંથી આપણે બધું જ પાણી કાઢી લીધું છે. તો અત્યારે એક મોટી વાટકી ભરીને આ રીતે પાણી નીકળ્યું છે, તેને આપણે અલગ રાખીશું. હવે તેની અંદર અત્યારે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લઈશું. તેની સાથે અત્યારે બાઇન્ડિંગ માટે મેં મેદાનો લોટ લીધો છે, તે અંદર એડ કરીશું. તો મેંદો આપણે ખૂબ જ ઓછો ઉપયોગમાં લઈશું. તો અત્યારે બે ચમચી જેટલો જ આપણે મેંદો અંદર લઈશું અને સાથે અત્યારે મેં કોર્નફ્લાવર લીધો છે, તે પણ આપણે અત્યારે બે ચમચી જેટલો લઈશું. તમે કોર્નફ્લાવરની જગ્યાએ આરા લોટ પણ લઈ શકો છો. હવે આની અંદર અત્યારે મેં લસણ અને આદુને ઝીણા ક્રશ કરીને લીધા છે, તે એક ચમચી જેટલા અત્યારે અંદર એડ કરીશું. અને બોલ્સનો કલર સારો આવે તેના માટે અત્યારે આપણે એક ચમચી લાલ મરચું પાવડર લઈશું, જે મેં કશ્મીરી લાલ મરચું લીધું છે. અને આપણે બે નાની ચમચી જેટલો ટામેટાનો સોસ લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને મંચુરિયનના બોલ તૈયાર થાય તેવું મિશ્રણ તૈયાર કરીશું.
તો આ રીતે મિક્સ કરી અને ગોળ બોલ્સ જેવું બને તેવું આપણે તૈયાર કરીશું. તો આ રીતે સરળતાથી બોલ્સ વળી જાય છે. તો હવે અત્યારે આપણે અંદર મેદો કે કોર્નફ્લાવર ઉમેરવાની કોઈ જરૂર નથી. આ રીતે આપણે બધા બોલ્સ બનાવીશું. મંચુરિયનના બોલ્સ તળવા માટે તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને બોલ્સને આપણે તળીશું. તો આપણે પહેલેથી બોલ્સને બનાવવાની જરૂર નથી. તમે આ રીતે એક એક બોલ્સ બનાવતા જઈ અને અંદર કઢાઈમાં એડ કરીને તળી શકો છો. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બનાવતા જઈશું અને અંદર એડ કરતા જઈશું. તો નાની સાઈઝના આપણે બધા જ બોલ્સ તળતા જઈશું. બોલ્સ બનાવી અને આપણે આ રીતે કઢાઈમાં લઈ લીધા છે. તો ઉપર નીચે આ રીતે તેલમાં ફેરવતા જઈ અને એકદમ લાલ રંગના થાય, જે રીતે લારી પર બનાવેલા હોય છે તેવા થાય એટલે આપણે તેને તેલમાંથી બહાર કાઢીશું. ત્યાં સુધી આ રીતે ફેરવતા જઈ અને તળી લઈશું. બોલ્સ આપણા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો લાલ કલર પણ આવી ગયો છે. તો હવે તેને તેલમાંથી આપણે બહાર કાઢી લઈશું અને આ જ રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરીશું. બધા જ મંચુરિયન બોલ્સને મેં તળી લીધા છે. તો તમે જુઓ તો ઉપરથી એકદમ ક્રિસ્પી આપણા બોલ્સ તૈયાર થયા છે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ. તો તમે આ રીતે બોલ્સ બનાવી અને એક અઠવાડિયા સુધી ફ્રીજમાં ડબ્બામાં ભરી અને સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ મંચુરિયન ખાવું હોય ત્યારે તમે તેની ગ્રેવી તૈયાર કરી અને ખાઈ શકો છો. તો હવે આની આપણે ગ્રેવી તૈયાર કરીશું. હવે આપણે મંચુરિયનની ગ્રેવી તૈયાર કરીશું. તેના માટે અત્યારે ગેસ પર મેં કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ આપણું થોડું ગરમ થાય એટલે તેલને પહેલાં તો આપણે સારી રીતે ગરમ કરી લઈશું અને તેલ સારું ગરમ થાય એટલે આપણે એક ચમચી આદુ લસણની પેસ્ટ લીધી છે તે અંદર લઈ લઈશું. હવે લસણને સારી રીતે સાંતળી લઈશું. હવે અત્યારે મેં એક ડુંગળીને મોટી આ રીતે કટ કરી લીધી છે, તે અંદર લઈ લઈશું. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે વધારે જ રાખીશું અને બધી જ વસ્તુને સારી રીતે સાંતળીશું. ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે. તો અત્યારે મેં એક કેપ્સિકમને આ રીતે સમારીને લીધું છે, તે અંદર લઈ લઈશું. તો તમે કેપ્સિકમ, ડુંગળી તમારા મનપસંદ પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો. અત્યારે આપણે કોબીજ સમારેલી લીધી છે એક વાટકી જેટલી, તે અંદર લઈ લઈશું.
બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળીશું. આપણે થોડી અંદર હળદર એડ કરીશું. તીખાસ માટે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને નાની અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. તો મીઠું આપણા સોસમાં પણ હોય છે. અને તો આપણા કોબીજ, મરચાં બધું સારી રીતે સંતળાઈ ગયું છે. ડુંગળી, બધી જ વસ્તુ આપણે સારી રીતે સાંતળી લીધી છે. તો તમે લીલી ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે મંચુરિયનની ખાસ વસ્તુ ઉમેરવાની છે, તે છે ડાર્ક સોયા સોસ, જે આપણે બે ચમચી જેટલો ઉમેરીશું. અને તેની સાથે અત્યારે મેં ટામેટો કેચઅપ લીધો છે, જે આપણે ચાર ચમચી જેટલો ઉમેરીશું. તો અત્યારે મેં ચીલી સોસ નથી લીધો, તો તમને સ્પાઇસી વધારે પસંદ હોય, તીખું, તો તમે ચીલી સોસનો ઉપયોગ કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. હવે આની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. તો તમારી ગ્રેવી જેટલી ઘટ જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી અંદર એડ કરી શકો છો. હવે આપણી ગ્રેવી એકદમ સરસ ઘટ તૈયાર થાય તેના માટે અત્યારે મેં એક ચમચી જેટલો કોર્નફ્લાવર લીધો છે. તેની અંદર આપણે થોડું પાણી ઉમેરી અને તે અંદર એડ કરીશું. એકવાર બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકાદ મિનિટ જેવું આ રીતે આપણે તેને પકવીશું, એટલે બધી જ વસ્તુનું કાચાપણું દૂર થઈ જાય. ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. તો બનાવેલા કોબીજ બોલ્સ અંદર લઈ લઈશું અને સારી રીતે મિક્સ કરીશું. તો હવે તેને આપણે બહુ વધારે વાર પકવવાનું નથી, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો હવે ગરમ ગરમ મંચુરિયનને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તૈયાર છે આપણું ડ્રાય કોબીજ મંચુરિયન. તો બજારમાં લારી પર મળે તેના કરતાં પણ વધુ ટેસ્ટી અને ખૂબ જ ઓછા ખર્ચામાં ઘરે બનીને તૈયાર થાય છે અને પૂરા પરિવાર માટે આપણે તૈયાર કરી શકીએ છીએ. તો તમને મારી આજની આ મંચુરિયન બનાવવાની રીત કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. તો એકદમ ટેસ્ટી એવું આપણું મંચુરિયન તૈયાર છે. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.